Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. Kalpvruksh કિચનમાં આજે બનાવીશું ફરાળી આલુપુરી, જેને આપણે ફરાળી પાણીપુરી પણ કહી શકીએ. એટલી ક્રિસ્પી અને એટલી સ્વાદિષ્ટ કે તમને સાચે જ એમ લાગશે કે આ ફરાળ માટે સૌથી બેસ્ટ ઓપ્શન છે. પણ આવી ફેન્સી વસ્તુઓ વ્રતમાં ખવાય કે નહીં, અથવા આ ખાધા પછી વ્રતનું ફળ મળે કે નહીં, આ બધી વાતોને વિસ્તારથી આપણે આગળ વિડીયોમાં સમજીશું. પણ અત્યારે આવો જરા પણ સમય બગાડ્યા વગર બનાવી લઈએ દરેક વ્રત ઉપવાસમાં જમી શકાય એવી ફરાળી પાણીપુરી. આશા છે કે તમને જરૂર ગમશે. રાધે રાધે. શરૂઆત આપણે કરીએ છીએ પાણીપુરીનું પાણી બનાવવાથી, જેની અંદર આપણે પુષ્કળ પ્રમાણમાં ફુદીનો લેવાના છે. આ બધું ગ્રાઇન્ડ જ કરવાનું છે એટલે કોઈ ચિંતાનો વિષય નથી. સાથે ધાણા પણ લેવાના છે. બધી જ સુગંધવાળી જે વસ્તુ હોય ને એ પાણીપુરીના પાણીમાં સારી લાગતી હોય છે. ધાણા ઘણા બધા લીધા છે. એ ઉપરાંત તીખાશ માટે તીખી મરચી, સુરતી તીખી મરચી બહુ જ સરસ લાગે છે, એકદમ ઝાયકાદાર લાગે છે. એ સાથે આદુ છે ફ્લેવર માટે અને તીખાશ માટે. એ ઉપરાંત મેં પહેલાં કહ્યું પ્રમાણે સુગંધ માટે આપણે મીઠો લીમડો પણ નાખી શકીએ. હું નાખું છું ઘણીવાર, તમે અવશ્ય ટ્રાય કરજો. લીંબુ આપણે ઉપરથી નાખીશું, થોડુંક પાણી નાખી અને પહેલાં આને ગ્રાઇન્ડ કરી લઈએ. ઠંડુ પાણી નાખી અને પછી બધું ગાળી લઈએ, જેથી કચરો છે મોઢામાં ના આવે. સારી રીતે પાણીને ગાળી લઈએ અને પછી આ મસાલો જે વધે છે એને પ્રેસ કરી કરીને બધો એનો પલ્પ છે એ લઈ લેવાનો છે. ફેંકવાનો નથી, કારણ કે આગળ આપણે એનો ઉપયોગ કરીશું. બીજી મહત્ત્વની વાત કે આજે આપણે કઈ વસ્તુ કેટલી લેવી એનું ડિસ્કશન નહીં કરીએ, પણ કઈ કઈ વસ્તુનું નાખીશું બસ એ આપણે જોઈશું. બાકી તમારે જરૂરિયાત પ્રમાણે અને ઘરમાં કેટલી સંખ્યા છે અને કેટલો કોનો ખોરાક છે એ પ્રમાણે જોઈ લેવાનું. બહુ ઇઝી રેસીપી છે પાણીપુરીની, બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ આમાં થાય છે અને પચવામાં બહુ જ સરળ અને હેલ્ધી છે.
બરફના ટુકડા પાણીને ગ્રીન રાખશે અને ઠંડુ પાણી સારું લાગે છે. વ્રતનું નમક આપણે નાખીએ છીએ સ્વાદ અનુસાર. પાણીપુરીના પાણીની ખાસિયત એ છે કે દરેક વસ્તુ આમાં વધારે હોય છે, એક્સ્ટ્રા નાખવાની હોય છે, જેનાથી એ તમામ છે વસ્તુઓ એને સ્ટ્રોંગ ફ્લેવર છે આપણને મળી રહે. ખટાશ માટે લીંબુ નાખીએ છીએ આપણે. પાણીપુરીવાળા બહાર જે નાખતા હોય છે ને એ લોકો લીંબુના ફૂલ નાખતા હોય છે, એના કરતાં આપણે લીંબુ થોડુંક વધારે નાખીએ તો પણ એ હેલ્ધી કહેવાય. એટલે હું હાલ બે લીંબુ નાખું છું, તમે જરૂરિયાત અનુસાર જોઈ લેજો. છેલ્લે નાખીએ છીએ આમચૂર પાવડર, જેની ખટાશ પણ સારી લાગશે. બસ આટલી જ વસ્તુઓ નાખવાની છે અને આપણું ફરાળી પાણીપુરીનું પાણી તૈયાર છે. હવે આને ફ્રીજમાં રાખી દઈએ અને આગળ વધીએ. હવે આવ્યા છીએ આપણે નંબર બે, એટલે કે મસાલો બનાવવા ઉપર. પાણીપુરીનો મસાલો બનાવવા માટે બાફેલા બટેકા લીધા છે અને એના ઉપર સ્વાદ અનુસાર નમક નાખીએ છીએ. બટેકા બાફતી વખતે જો નમક નાખ્યું હોય તો આમાં સ્કીપ કરવાનું, નહીંતર નાખી દેવાનું. ખટાશ માટે થોડુંક આમચૂર પાવડર નાખું છું. આ જગ્યાએ લીંબુનો રસ પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ એ યાદ રાખવું કે પાણી છે આપણે સ્ટ્રોંગ બનાવ્યું હોય તો પછી બટેકા થોડાક નોર્મલ રાખવા, જેથી આપણને આગળ વધારે તકલીફ ના પડે. એ ઉપરાંત દળેલું ધાણા જીરું છે, એ પણ એની ફ્લેવર સરસ આપશે, થોડુંક એ નાખીએ છીએ. તીખાશ માટે તીખી અને મોળી મરચીનું કટિંગ, કોથમીર અને સાથે આપણી સિક્રેટ વસ્તુ એટલે કે કેપ્સિકમ મરચાંનું કટિંગ છે, એ પણ બહુ સરસ લાગશે, તમે જરૂર ટ્રાય કરજો. સારી રીતે હવે મેશ કરી લઈએ. થોડુંક નાખીએ છીએ ચાટ મસાલો, એ પણ બહુ સરસ લાગશે. અને થોડુંક નાખીએ છીએ આપણું જે ફુદીનો એ બધું જે મિશ્રણ હતું એ સ્વાદ અનુસાર નાખજો, વધી જશે તો પછી થોડું તીખું લાગશે. ખટાશ માટે થોડુંક લીંબુ નાખું છું હું. ઘણા લોકોને પ્રશ્ન એવો થશે કે સ્વામી તમે સાધુ થઈ, સંન્યાસી થઈ, સંત થઈ અને પછી આ ફરાળી પાણીપુરીના રવાડે ક્યાં ચડાવો છો? હકીકતમાં તમારે એમ કહેવું જોઈએ ને કે ફરાળમાં તો ઉપવાસ કરવો જોઈએ, દેહ દમન કરવું જોઈએ અને ભગવાનને રાજી કરવા માટે તપ કરવું જોઈએ. હા, હું વંદન કરું છું તમારી સમજણને, પ્રશ્ન સો ટકા સાચો છે.
પણ અહીંયા ફરીવાર પાછો એ પ્રશ્ન આવી જાય ને કે બધા સશક્ત નથી હોતા, બધા શ્રદ્ધાવાન નથી હોતા, બધા સમજુ નથી હોતા. ઘરમાં બાળકો પણ હોય છે, વડીલો પણ હોય છે, એવમ અત્યંત સ્વસ્થ લોકો પણ હોય છે કે જેને બહુ જ ભૂખ લાગતી હોય છે, રાઈટ? અને બધા ધાર્મિક નથી હોતા જેટલા આપણે સમજીએ છીએ એટલા. તો ઓપ્શનના રૂપમાં અનેક ઓપ્શનો જો આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોએ આપ્યા છે, જો આપણી ઋષિમુનિઓની પરંપરાઓએ આપ્યા છે, તો આપણે એ આ એક પણ ઓપ્શન ગણી શકીએ, એમાં કંઈ ખોટું નથી. અને નંબર બે, જો બહુ જ ઊંડાણપૂર્વક જોવામાં આવે ને તો સાચા અર્થમાં વ્રત કે ઉપવાસનો મતલબ એ થાય છે કે શરીર છે એમાં ઓછું ભોજન જાય અથવા તો શાસ્ત્રની મર્યાદા પ્રમાણે અનાજ ન જાય અને ફરાળ જાય. પચવામાં સરળ અને સહેલી વસ્તુ હોય એ શરીરમાં જશે તો આસાનીથી પચી જશે, રાઈટ? અને એ દિવસે આપણે ભક્તિ કરી શકીએ, ભજન કરી શકીએ, ભગવાનનું સ્મરણ કરી શકીએ, શાસ્ત્ર વાંચન કરી શકીએ, જે આપણી રુચિ હોય મંદિરે જઈ શકીએ, પ્રદક્ષિણા, દંડવત ઇત્યાદિ જે પણ કરતા હોઈએ. તો સમજવાની વાત એ છે કે જો કોઈ પણ રીતે અનાજ ખાવાનું બંધ કરી અને જો ફલાહાર ઉપર લોકો ટ્રાન્સફર થશે, અથવા તો આપણા પરિવારમાં કોઈ પણ હોય, તમે આ વાતનો તમને અનુભવ હશે કે પરિવારમાં બધા નથી સરખા હોતા ને, ઘણા લોકો છટકબારી ગોતતા હોય છે, ઘણા લોકો નથી ભૂખ સહન કરી શકતા. પણ જો ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કોઈ પણ હોય અને જેના કારણે અનાજ છોડી અને પછી એ બાળકો હોય તો ભલે ને કદાચ પરિવારના કોઈ પણ લોકો હોય, એ જો ફલાહાર ઉપર ટ્રાન્સફર થશે તો સાચા અર્થમાં એ એક સારી વાત છે, રાઈટ? તો બસ એક એક પ્રયાસના રૂપમાં આપણે આ પાણીપુરીના ઓપ્શનને લઈ શકીએ કે પાણીપુરીનું નામ કેવું છે, સહેજે પાણીપુરી એટલે અરે ખાવાની મજા આવશે. અને મેં જોયું છે કાલુપુર મંદિરના સામે જ એક રેકડીવાળા ભાઈ છે, નામ તો મને નહીં આવડતું, પણ ફરાળી પાણીપુરી ત્યાં વેચતા હોય છે. મેં જોયું કે કેટલી ભીડ લાગતી હોય છે, સ્પેશિયલી શ્રાવણ મહિનો ચાલુ હોય, લોકો વ્રત ઉપવાસ તપ કરતા હોય, કોઈ એકટાણા કરતા હોય, તો લોકો ત્યાં હોશે હોશે ખાવા જાય છે. શા માટે ખાતા હશે જોજો તમે, કારણ કે તપ કરવું પણ છે, ભૂખ પણ લાગે છે, અને છતાં જો મનભાવતી વસ્તુ મળે તો ખરેખર લોકોને આનંદ થાય. તો બસ એક નાનકડા એવા મનોરંજનના રૂપમાં પણ આપણે ગણી શકીએ અને કદાચ માફ કરી શકીએ અને આ ફરાળી પાણીપુરીનો ઓપ્શન આપણે લઈ શકીએ. અને હું તો એમ માનું છું કે ફરાળી પાણીપુરી નહીં પણ ફરાળી પિઝા પણ આવવા જોઈએ, ફરાળી દાબેલી પણ આવવી જોઈએ. ભલે કદાચ એ ખાશે, ક્ષણિક વાર પણ આપણને એમ લાગશે કે કદાચ એ મોહ મોહી ગયા સ્વાદમાં, પણ ના, અનાજમાંથી બહાર નીકળીને જો ફલાહાર બાજુ આવશે તો આજે શરૂઆત એ ફરાળી પાણીપુરીથી થશે, પણ આગળના સમયમાં એને સમજાશે, ધીમે ધીમે ધાર્મિકતા વધશે, એમ એમ પછી એ વધારે આગળ વધશે. તો બસ આ પહેલું સ્ટેજ હોય એના માટે આ બેસ્ટ છે અને એમાં કંઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ. ફરીવાર કહું છું, આ કેવળ મારી સમજણથી હું વાત કરી રહ્યો છું, બની શકે બધાની સમજણ અલગ અલગ હોઈ શકે.
પણ આપણે ઓવરઓલ સમગ્ર વિશ્વ માટે વાત કરીએ છીએ, વસુધૈવ કુટુંબકમની વાત કરીએ છીએ, ત્યારે આપણે આ વાતનો સ્વીકાર કરવો જ પડે. ન સ્વીકારીએ તો એ યોગ્ય ના કહેવાય. રાધે રાધે. પ્રિયજનો, પાણીપુરીની પૂરી બનાવવા માટે હવે નંબર ત્રણ ઉપર અને છેલ્લા સ્ટેજ ઉપર આપણે પહોંચ્યા છીએ. પાણીપુરીની પૂરી બનાવવી થોડીક અઘરી વાત છે અને થોડુંક ટફ કામ છે, જેના માટે વાત સમજી લઈએ કે મોરિયાનો ઉપયોગ કરવાના છીએ, સાથે રાજગરો લીધો છે અને પાણી લીધું છે. કેટલી વસ્તુ કઈ નાખવી ને એ મહત્ત્વની વાત છે સમજવાની કે મોરિયાની ક્વોન્ટિટી વધારે નાખવાની છે. હાલ આપણે અડધી વાટકી મોરિયો લીધો છે, તો સામે અડધી વાટકી કરતાં ઓછો આપણે રાજગરો લઈએ છીએ અને ફક્ત અડધી વાટકી આપણે પાણી લેવાનું છે. જેટલો ટોટલ લોટ થશે એના કરતાં અડધું પાણીનો ઉપયોગ આપણે કરવાનો છે. પાણીનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ આપણે આગળ જોઈએ છીએ, પણ મહત્ત્વની વાત એ છે કે મોરિયાને પણ એકદમ ઝીણો દળી લેવાનો છે, રાજગરાને પણ એકદમ ઝીણો દળી લેવાનો છે અને બંનેને ઝીણી ચાળણી દ્વારા આવી ચાળણી હોય એમાં ચાળી લેવાનો છે. જાડી ચાળણી હશે તો એ નહીં ચાલે, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. ચાલો આપણે પહેલાં દળી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખીએ છીએ અને અડધી વાટકી પાણી નાખ્યું છે. ઉકળી જાય પછી આપણે નમક અને હળદર નાખીશું. એક ઉકાળો આવે તરત આપણે લોટ બાફી લઈશું. પાણી ઉકળવા માંડ્યું છે એટલે લોટની માત્રાને ધ્યાનમાં રાખી સેંધા નમક નાખીએ છીએ. સાથે હળદર ખાતા હોવ ફરાળમાં તો ચીપટીભર હળદર, ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. એક જ ઉફાણ આવી જશે પછી આપણે તરત આટો નાખી દઈએ છીએ. પાણી ઉકળી ગયું છે અને તરત જ આપણે હવે લોટ નાખતા જઈએ છીએ. ગેસની ફ્લેમ ધીમી રાખી છે, એકદમ સારી રીતે ચલાવવાનો છે, ઊંધો તાવેથો રાખીને. લોટ આપણે કડક રાખવાનો છે, ઢીલો નથી થવા દેવાનો, નહીંતર પૂરી છે એ કડક નહીં થાય, પોચી થશે, ઢીલી થશે. જો હાલ કન્સિસ્ટન્સી આવી છે, આપણને ભરભર ભૂકો થાય એવી લાગે, પણ હજી એ પડ્યો પડ્યો રેસ્ટ કરશે એટલે પરફેક્ટ થઈ જશે. હવે ખાલી ફક્ત બે મિનિટ માટે ઢાંકીને રાખીએ અને પછી એને પાછળથી ખોલીને સંપૂર્ણ ઠંડો કરી લઈએ. બે મિનિટ પછી જોઈએ છીએ તો ઓલમોસ્ટ જેવું આપણે કન્સિસ્ટન્સી જોઈએ છે એવી થઈ ગઈ છે. વાહ, ચિકાસ સરસ આવી ગઈ છે. હવે એને ટ્રાન્સફર કરી લઈએ ખુલ્લા વાસણમાં. હવે સારી રીતે એને ઠંડો કરવાનો છે, પણ જોડે જોડે મસળવાનો છે. મૂળ વાત એટલી છે કે મોરિયાનો લોટ અને રાજગરાનો લોટ એમાં ચિકાશ ઓછી હોય છે. બાફીને આપણે એને હવે ચીકણો થવા માટે પ્રયત્ન કરીએ છીએ. લોટ થોડો કડક હોય એટલે પૂરી છે એ કરકરી બનશે, કડક બનશે.
અને ચિકાશ હોય એના કરતાં એના કારણે પૂરી ફાટે નહીં. સિમ્પલ લોજિક છે, પણ સમજવું જરૂરી છે. હવે આ સ્ટેજ ઉપર એમ લાગે કે લોટ આપણો થોડોક કડક છે, બહુ વધારે, પૂરી બનાવતી વખતે જો એમ લાગે કે પૂરી ફાટી જાય છે તો પછી થોડુંક પાણી નાખવાનું, થોડુંક ઢીલો કરવાનો. અને જો ઢીલો લાગે તો પછી રાજગરાનો લોટ છે થોડોક આપણે વધારી શકીએ, થોડોક નાખી શકીએ, તો જેનાથી છે પૂરી છે ફૂલશે સરસ. આ બાજુ તેલ ગરમ કરવા મૂકીએ છીએ મીડિયમ આંચ ઉપર, અને હવે આ બાજુ પૂરીને વણવાનું ચાલુ કરીએ. એક ટીપું તેલ નાખી અને પછી આપણે સારી રીતે મસળી લઈએ. એકથી બે મિનિટ સુધી સતત મસળીશું એટલે લોટમાં ચિકાશ સરસ આવી જશે, લોટ છે કૂણો થઈ જશે. અને હવે નાની સાઇઝની લોઈ બનાવી અને હવે એને તળવા માટે ચાલુ કરીએ. મીડિયમ સાઇઝની લોઈ બનાવવાની છે, જે હાલ હું બનાવી રહ્યો છું. આવડી લોઈ હશે તો આ ટાઈપની પૂરી બનશે. હું હાલ મશીનમાં કાઢું છું, તમે કદાચ વણીને કરો તો પણ વાંધો નથી, પણ બહુ પતલી નહીં થવા દેવાની, થોડીક જાડી હશે ને તો પૂરી છે સરસ ફૂલશે પણ ખરા ને કડક તો રહેવાની જ છે, કારણ કે લોટ આપણો કડક રાખ્યો છે. પ્રિયજનો, ફરાળી પાણીપુરીના બેસ્ટ રિઝલ્ટ માટે બે ત્રણ વાતોનું અનુસંધાન રાખવું જરૂરી છે. નંબર એક, પૂરી બનાવતી વખતે મોરીઓ અને રાજગરો બંનેની માત્રા એક સરખી લેવાની અને એનો લોટ કઠણ બનવો જોઈએ, કડક બનવો જોઈએ. લોટ બાફવો જરૂરી છે, જો નહીં બાફો તો પછી પૂરી પરફેક્ટ બનશે નહીં. નંબર બે, પૂરીને બનાવતી વખતે વેલણથી વણો છો તોય વાંધો નથી અને કદાચ મશીનથી વણો છો તોય વાંધો નથી, પણ પૂરી થોડીક જાડી હોવી જોઈએ, નહીંતર પછી પતલી હશે તો પછી પાપડી બની જશે, ફૂલશે નહીં. અને નંબર ત્રણ, પાણી જે બનાવો છો એની અંદર આપણે બીજી કોઈ વેરાયટીઝ નાખી નથી શકતા, કારણ કે આપણે ફરાળી બનાવીએ છીએ, એટલે એના કારણે કોથમીર અને ફુદીનો એ થોડુંક વધારે માત્રામાં લેવાનું, તો જેનાથી એના સ્ટ્રોંગ ફ્લેવર છે એનાથી પાણી છે બેસ્ટ લાગશે અને પાણી ઠંડુ હોય તો ઓબ્વિયસલી સારું લાગતું હોય છે. બસ આવી બે ત્રણ વાતોનું ધ્યાન રાખીએ તો ફરાળી પાણીપુરી છે પરફેક્ટ બનશે.
મસ્ત.